ચેતવણી: આ વીડિયો ફક્ત મનોરંજન હેતુ માટે છે અને અમારો હેતુ કોઈપણ વ્યક્તિ, સમુદાય, સંપ્રદાય અથવા ધર્મની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. આ વીડિયો કાલ્પનિક છે અને કોઈપણ જીવંત અથવા મરી ગયેલા વ્યક્તિ સાથે કોઈ સામ્યતા સંપૂર્ણપણે સંયોગ છે.
તો હેલો ગાઈઝ, હું રેડી થઈ ગયો છું અને તમે જોઈ શકો છો આઉટફિટ. અને આ આઉટફિટ એ માટે પહેરી મેં કે આજનો કન્ટેન્ટ થોડો એવો છે. અને હા, હવે હું જેટલી વાર શૂટિંગ કરવા જઈશ કે ક્યાંય પણ જઈશ ને તો હું વ્લોગ શૂટ કરીશ. અને જોઈ લો તમે કે કેટલો ટાઈમ થયો છે. હમ એકને ઓગણચાલીસ થઈ છે. આમાં પણ કેટલા ટકા ચાર્જિંગ છે? આમાં અઠ્ઠાણું ટકા ચાર્જિંગ છે, જે દેખાતું નથી. અને આમાં તમે જોઈ શકો છો, આમાં પંચાવન ટકા છે. અને આ મોબાઈલમાં આપણે શૂટ કરવાનું છે, ચૌદ પ્રો મેક્સ છે એ રહ્યો. અને આમાં આપણે જોઈ શકો છો આજનો ટેમ્પરેચર સાડત્રીસ છે. અને આમાં આપણે આજે શૂટ કરવાનું છે. તો એના પહેલાં આપણે ઝાડોને પાણી પાઈ દઈએ, કારણ કે ઝાડોને પાણી પહેલાં પીવડાવવું જોઈએ. આપણે આ રીતના આમાંથી લેવાનું હોય, આવી રીતે ઝૂમિંગમાં, એટલે આટલે થોડી પબ્લિક આવતી હશે. અને આવી રીતે કરીને ડાયરેક્ટ ઓમ કરીને મારા ઉપર તરત આખું ઝૂમ કરી દેવાનું, જે એમાં દેખાતું નહીં. ચો ગયો રહ્યો? હા, આ રહ્યો, આ રહ્યો, દેખાય એમાં. તમને દેખાય છે? મને તો દેખાતું નથી, પણ આ રીતના આપણે કરવાનું એ કાંઈક. જો આ વીડિયો અને આ ફાઇવ એક્સ, ફાઇવ એક્સમાં લેવાનું એ ઓમ કરીને આવી રીતે ને પેલી ચાર પાંચ જણા બધા આવતા હશે આ બાજુથી, ઓમ કરીને એટલું લેવાનું હોય પછી.
હમ. હા હા, જેમ જેમ હેડે એમ એમ ઝૂમ.
હા, ના ના, એટલે મોઢા અડધો અડધો હાફ હાફ જ લેજે, પહેલાં ફૂલ પછી હાફ.
હા, પણ પણ આટલા દૂરથી ઝૂમ પૂરું કરી દઉં કે શું?
ના, એટલે દૂર નહીં, આટલે રહે પબ્લિક તો બધી.
હા, એમ કે
હા, એટલે બધું દૂર નહીં રહેવાની, આટલે જ રહેવાની નજીક. પાંચ છ જણા આવશે રહ્યા અને એના ઉપર તો બધા, હા, આમ આતંક મચાવતા મચાવતા આવશે એ લોકોનો આમ લેજે.
પેલા ફૂલ પછી હાફ હાફ ઝૂમ કરવાનું. હમ
પછી એમાં તો એક જણો હોય ને ડાયરેક્ટ આમ ઉપર બતાવશો આમ કરીને.
હમ ઓમ કરીને ડાયરેક્ટ ઉપર લેવાનું, એ એડિટમાં થઈ ગયા તો.
હા, ના એટલે ઉપર, ના ના, ઉપર કરીને આમ બતાવે ને એટલે ડાયરેક્ટ બધા આમ કરીને આમ બેસી જાય અહીંયા, આમ કરીને આમ બેસી જાય. એટલે એવું ડાયરેક્ટ તું ડાયરેક્ટ ઓમ કરીને આમ હે ને આ રીતના ઝૂમ આમ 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 આ રીતે ડાયરેક્ટ ડાયરેક્ટ આમ ઝાટકો મારવાનું હોય આમ આમ આવી રીતે ધીમે ધીમે નહીં કરવાનું, ડાયરેક્ટ આમ ઝાટકે આમ અને ચોંટાડી દેજે પછી આમ.
ઓર ટેક લીધો. હા, સમજી ગયો. હમ સમજ ગયા. પછી બીજો ટેક જે નેચે નમવાળો.
બસ એક જ એક જ એને નીચે બેસી જાય ને એવો જ ડાયરેક્ટ આપણે ઉપર લેવાનો એ.
આ સાઈડથી હેડતા આયા, નેચે બેહી ગયા ને પછી ડાયરેક્ટ ઉપર.
તો ગાઈસ, હા હા, ના ના, આવી રીતે આવશે. જો હે, આ પાંચ છ જણા હે ને ઓમ કરીને આમ આતંક મચાવવા આવી ગયા. એમ કન્ટેન્ટ કેવો હોય ખબર હે કે આ મારો વાસ હે અને આ વાસમાં એમ લુખાગીરી કરવા આવે ને મને દેખી જાય અહીંયા કે લા એ આ તો કરણભાઈ નો વાસ હે.
એ કરણ,
સમજી ગયો ને? હા, એટલે ડાયરેક્ટ એ કરીને ઓમ લેવાનો, પછી ડાયરેક્ટ પેલું સીધું જ ઓમ સાટ દઈને ઉપર મારવાનું એ, સમજો?
સમજ ગયા.
હા હા. તો ગાઈસ, આ આપણો પહેલો પહેલો મતલબ પેલા લોકો હજી આયા નહીં, એટલે અહીં આપણે પહેલો મેં તમને બતાવી દીધો કે આ રીતના શૂટ કરવાનો હોય. બીજો હું તમને બતાવું કે કઈ રીતના શૂટ કરવાનો હોય, કારણ કે મારા મમ્મીને જવાનું છે હમણાં હાલ કથામાં. અને એક મમ્મી શું કહેવાય, મતલબ એવો કન્ટેન્ટ હે એમ મમ્મીનો ને મારો ને એ બધા છોકરાઓનો એવો કન્ટેન્ટ હે, તો એ આવી જાય તો ફટાફટ મારા મારા મારો ને મારા મમ્મીનો ને બધો બે કટ આપણે કમ્પ્લીટ હોય પૂરા થઈ જાય ને બે કટ આપણે બહાર લેવાના અને એક કટમાં એક વીડિયો મારે પેલો લિપસિંગ વાળો લેવાનો. તો ચલો, તો હેલો ગાઈઝ, આ હમણાં કેટલા વાગ્યા છે જો, કેટલા વાગ્યા? પાંચ ને બાર થઈ છે. આખો દિવસ નીકળી ગયો, બધાએ ગેમ કરી નાખી મારી, ફોન કર્યો બધાને પણ કોઈ આવ્યું ના. અને ટેમ્પરેચર સાડત્રીસ છે. બેટરી કેટલી છે દેખી લઈએ આપણે, ઓગણચાલીસ ટકા બેટરી છે. આટલામાં આપણે ઉતારવાનો છે, આમાં શૂટ કરીશું. અને આ હું મારા દમ ઉપર લાવ્યો, અને તમે લોકો બી લાવો તો દમ ઉપર લાવજો, ઘરના ઘરના લોકોને કે મમ્મી પપ્પાને હેરાન ના કરતા. અને ચલો, તું હેરાન કરીને લાવ્યો શું તો આવી જશે. હા, તો પબ્લિક આવી ગઈ છે, તો હમણાં હાલ એક વિડીયો શૂટ કરીએ એમો, અને હું પેલે ઉપર ઊભો રહીશ અને આ આટલેથી ઉતારવાનો છે અને આ ભાઈ ઉતારશે. તો ચલો, કઈ રીતના શૂટ થાય એ આ ભાઈ બતાવશે. બતાવશે ને તું? હા, ચલો તો બતાવીએ. તો ગાઈસ, હવે હું આ લોકોને સમજાવી દઉં કે કઈ રીતના શૂટ કરવો હોય, તો તમે જોતા રહેજો. એ તમારે આ બાજુથી પેલું એ રીતના આવવાનું એમ, થોડી હલકાઈમાં એમ કે વાસમો કલાકારી કરવા આવ્યા હો ને એવી રીતે આવવાનું એ, પણ તમે મને જોશો ને એટલે તમે નીચે બેસી જશો કે હા, આ તો કરતા ધરતા હે ને આ ને તેને એવું તમે કન્ટેન્ટ સમજી ગયા ને, એટલે એવી રીતે તમે લાઈન સર બેસી જાજો. તો બેન બતાવજો એક વખત કેવી રીતે બેસો, અને મમ્મુ એવી રીતે શૂટ કરશે કમ્પ્લીટ.
હોય બે કે હિંગો તો જાય.
ઓય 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 જ બેવાનું, ઓય જ, ઓમ જ બેવાનું, એટલે ઓમ
હા, તો ખાલી બે. પેટ ફાટી જાય.
ઓમ ઓમ સીધા બે લાઈનમાં બે, ઓમ લાઈનમાં, એક પાછળ એક આગળ. હા, ઓમ ઓમ, એ બાબા ઓમ બહાર બહાર આવ. હા, હજી પેલી પેલી સાઈડ પેલી સાઈડ જતા રહો તમે ચારે ચાર. તું એ જતો રે પાર્સલ. હા, આ બાજુ આ બાજુ બે, આ બાજુ આ બાજુ બે, આ બે એના પાછળ પેલાના. બસ, હવે આ બાજુ થોડો બહાર આવ. હા, અને તું ફરી એના પાછળ જતો, થોડો આગળ આવ, જયલા આગળ આવ. હા, તો એના આ બાજુ જતો રહે. ઓમ લાગવું જોવે એટલે ઓમ લીટી. આ તો કમ્પ્લીટ નહીં લાગતું. એક કોમ કરો, આ બાજુ બેહો, આ બાજુ. કરણ, આ આ બાજુ આવી જજે.
કીધા છે આવું કરતા.
પેન ને બૂટ.
<laughs> લા લુક, આ લુક મેં એના માટે પહેર્યો કે વીડિયો શૂટ થવો જોવે.
આગળ આગળ બે રાખ, પાછળ ત્રણ રાખ, એ
આ બાજુ આ આ શૂટ એટલે એમ શૂટ. આ બાજુ બે બાબા, આ બાજુ એવી રીતે ને એવી રીતે લાઈન આ બાજુ કર. હા, આ બાજુ, આ બાજુ બહાર નીકળ. આ તો પેલી બાજુ બહાર નીકળ. હા હા,
શું લાગે? હા, આ લાઈન થાય તો ઝૂમ થોડું ઝૂમ કરીને પછી ઉપર ઝૂમ કરવાનું કે લાઈન થાવ નેચું કરીને ડાયરેક્ટ.
આ બેહે ને ડાયરેક્ટ જ ઓમ કરીને, એવું ડાયરેક્ટ ઓમ કરીને ઓમ. એ તમે આવી રીતે મત બેજો, ઓમ બેવાનું. ઓમ કઈ રીતના બેવાનું એ બતાવો. હા, ઓમ
પણ આ ટીક તો વાઈડમાં લું ને
સાદામ જેમ લેવો એમ લેજે, આ રીતના લેજે. ઓમ એ તમે ઓમ બેજો, કઈ રીતના બેહો?
બેઠા તો હો.
અલા આડા જઈ લો તો આડો લાગે. ઓમ ઓમ થા, ઓમ ઓમ. અલા તારી ગોડ ઓમ કર કે હા લા ઓમ કર બહાર. હા, અને થોડો બહાર આવ આખો.
તારા કુલ્લા બાર
હા બસ, હવે બે ઓમ કરીને આ એક પગને ચડાવો. લા પરિયાન તો અડે જ નહીં. પરિયા થોડો બહાર આવ બસ. પરિયા તારે મોટી એટલે સેટ નહીં થતું. આ આ રીતના તમારે બેવાનું ઓમ કરીને આમ આવો ને એટલે આમ આમ કે હે ઓમ દાદાગીરી કરતે કરતે, નકર ચોય બી બેહી જાવ તોય ચાલશે, પણ આ રહ્યું આ રહ્યું સારું લાગશે એમ આવી રીતે બેસો ને તો એમ.
સામાજિક નહીં.
હા, તમારે પેલું એ રીતના આમ ગુસ્સો કરતો કરતો હે કોણે આ પછી ડાયરેક્ટ ને એમાં કોક કોણ કહે કે એ ભાઈ પેલો.
બાબો બાબો હોય.
હા હા, એના ઉપર ઝૂમ તું કરી દેજે એટલે બધા એ બધા ડાયરેક્ટ એ બાજુ જોઈને તરત જ ઓમ કરીને આમ બેસી જાજો.
એ પહેલા શું કરવાનું? પહેલા શું કરવાનું?
દાદાગીરી કરતા કરતા આવવાનું બહારથી. હા, પછી ડાયરેક્ટ ઓમ કરીને આમ આજુબાજુ નજર મારશો ને એમાં ડાયરેક્ટ એક જણા નજર તો પડી જાય.
ભાઈ બેવાન ચાલે.
બસ દેખો એટલે ખાલી એમ કહે કે હે બૂમ પાડ દેજે તું, જે જેને બોલવાનું ને એ બૂમ પાડ દેજે કે હે, એટલે ડાયરેક્ટ બધા એ બાજુ દેખશો ને ડાયરેક્ટ તરત ઓમ કરીને આમ બેસી જાય.
હું બતાવું તોય મારે બે જાવ.
બધાને બેસી જવાનું.
બતાવીને પછી બે જાવ.
હા ડન, હું જઉં હવે ઉપર.
જલ્દી લા.
હા તો ચલો ગાઈસ, હું જઉં છું હવે ઉપર. આ લોકોને સમજાવી દીધા, હવે દેખે કેટલા ટેગ લાગે. ચલો.
પરફેક્ટ. એટલે આ લોકો બે એ બી પરફેક્ટ બદલું એટલે એ અલા મને ના નવો નવો સ્વેટરમાં એડ કરી દીધો પણ યાર કર શકીએ ના. લા પાછું લે લા તમે થોડા.
શું ઊંચા નીચા થઈ રહ્યા, ઉઠક બેઠક કરો શું?
ચાર પાંચ કટ લીધા પણ હજી આવ્યો નહીં વગી, તો હજી એ તમારે શું છે આવી રીતે ઊભો આગળ. ચાર પાંચ કટ લીધા પણ હજી સેટ નહીં થયો, તો આપણે પાછો કટ લઈ લઈએ. ચલો. તો ગાઈસ જોઈ શકો છો કેટલા કટ માર્યા આપણે. એમાં કયો આવી રહ્યો જે લાઈક કરેલો ને એ વીડિયો કમ્પ્લીટ આવ્યો છે, જોઈ શકો છો તમે. હજી એડિટિંગ થશે બધું, તો ઘણી બધી મહેનત લાગી. બે વાર તો ઉપર ચડીને નીચે આવ્યો, પેટમાં દુખવા આવી ગયું મારે તો. ચલો હેલીપેડ તો બે કન્ટેન અને એક કન્ટેન હોય ઘરનો હજી બાકી છે, પણ એ મારા મમ્મી જોડે ઉતારવાનો છે. તો મારા મમ્મી હમણાં હાલ કથામાં ગઈ, તો એટલી વાર આપણે બે બીજા કન્ટેન્ટ છે જે ઉતારીને આવીએ. શું કેવું ભગત? તો ગાઈસ ચલો હેલીપેડ જઈને બે કન્ટેન્ટ ઉતારીએ અને આતંક મચાવીએ Instagram ઉપર. ચલો ભગત, આરામથી પેટમાં દુખી રહ્યું યાર મને. તું તો કેવી ચલાવે ખતરનાક, મારી નો કેવું કરે. હેલીપેડ ઉપર કેટલી બધી પબ્લિક છે, તો અહીંયા અમે શૂટ કરીશું બધા. દેખી શકો છો તમે. આપણે જો કોઈ ના હોય ને એ જગ્યા ઉપર લઈ લે ભગત, કારણ કે તો તો આપણે એવું શૂટ કરી લઈએ. આટલે તો ઘણી બધી પબ્લિક, ઘણી બધી ક્રિકેટ રમવા આવી ગઈ છે.
ભાઈ મારો લઈ લે ફોટો પહેલા.
હા ભાઈ લઈ લીધો. હા આપણે લઈ લે, પેલે લાસ્ટમાં લઈ લે. હા એ બાજુ એ બાજુ આપણે શૂટ કરી દઈએ. એટલે સનસેટ જોઈ શકો છો ગાઈસ તમે. તો અહીંયા આપણે શૂટ કરી દઈએ. શું કેવું ભગત? હા ભાઈ શૂટ કરીએ. પેલો ભાઈ લગભગ ગાડી શીખી રહ્યો. આપણે વોઇસ શૂટ કરી દઈએ, એટલે કોઈ છે નહીં. પેલી સાઈડ તો બધું પબ્લિક ભરેલી છે, દેખી શકો તમે. તો ગાઈસ અમે હેલીપેડ પર આવી ગયા છીએ અને લગભગ અહીં એક જ કન્ટેન્ટ ઉતારીએ, કારણ કે મારે પેટમાં દુખી રહ્યું ખતરનાક. બીજો કન્ટેન્ટ હે પણ હવે આવતા સન્ડે ઉતારીશું આપણે. અને હાલ જોરદાર પેટમાં દુખી રહ્યું છે, તો આ કન્ટેન્ટ હું તમને બધાને બતાવી દઉં અને આ બધાને બતાવી દઉં કે કઈ રીતના શૂટ કરીએ. ઓય માર કોરે મોરે નાચો હોય, બસ કોરે મોરે નાચો હોય, મોરે નાચો લા મારા લા લાઈનમાં લાઈનમાં લા આવી તો એમ ના નચાય લા.
ખાલી ટ્રાય.
લા ઓમ ઓમ નાચો, ઓમ કોરે મોરે ચાર જણા.
બે ઓમ થઈ ગયો, બે ઓમ.
હા દૂર રહો અને ઓમ આ ચારે ચાર, હા ખૂણા ખૂણામાં રહો. હા એક ઓમ ખૂણામાં, એક ઓમ ખૂણામાં, એક ઓમ ખૂણા, એક ઓમ ખૂણામાં. તો ગાઈસ ચાર્જિંગ પટી રહ્યું હોય તો ફટાફટ ઉતારીએ. એમો ગોપ્રો વચ્ચેથી જ લેજો આમ ખેંચીને, નજીક નજીક રહો લા. રેડી? નાચો, દબાઈને નાચો, મોઢા ઉપર પગ રાખજા મત ખાલી. તારા અવાજ નહીં આવતો એનો.
ફૂલ કર ગેલા.
નાચો જોરથી.
સાચો વાગે. તો ગાઈસ, આપણે બીજી બેટરી નોખવી જ પડી અને પેટમાં પણ મને સારું છે. સાતમો આઠમો કટ લાગ્યો લગભગ એવું એ, અને થોડી પબ્લિક વધારે હતી તો વધારે મજા આવતી. પણ હવે જે લોકો આવશે એને જ હું બોલાવીશ, જે લોકો નહીં આવે એનો કોઈ વાંધો નહીં મને. જે નવા આવે તો નવા લઈ લઈશ, પણ જે લોકો આજે ફોન બધાને કર્યો તો મેં યાદ રાખજો. શું કેવું ખબર, આ પહેલા લાવ્યું તું એક જ વીડિયો ઉતારવા અમે સ્પેશિયલ અહીંયા આવ્યા હતા.
ये मारे नया नया शूटर था इसलिए थोड़ा हो गया।
કરણ હા નવું નવું શીખે છે ભાઈ, એટલે પણ શીખી જાય ભાઈ.
આ શૂટર નવો લોચા પડે.
ભાઈ શીખશે એટલે એકદમ હેવી શીખશે, હા કોઈ નહીં ઉતારી
फॉर्म भरा है भाई।
શીખશે એટલે બધાને પિક્ચર પૂરું કરી દે.
શકશે એવું શીખશે, પિક્ચર પૂરું કરી દે બધાનું. તો ગાઈસ, એક વીડિયો ઉતારવા અમે છેક અહીંયા આવ્યા હતા. હજી એક ઉતારવાનો છે જે મારા મમ્મી જોડે ઉતારવાનો છે. મારા મમ્મી આવી ગઈ હોય તો ત્યાં જઈને ઉતારી લઈએ. ચલો ઘરે આવી ગયા, મામી આવી ગઈ, મામી જોડે એક વીડિયો ઉતારવાનો આપણે. એક વીડિયો ઉતારવાનો છેલ્લો, એ જોરદાર કન્ટેન્ટ એ, બાકી આમ એટીટ્યુડ. જો આ મામી અને તું ઓમ આ બાજુ આવી જા ઓમથી. હા હજી દૂર રહું, આ આ બાજુ આવ, ફાવે ના તો તો આમ કહીને પગે લાગુ એ લેવાનો હે.
મોડી જવાનું વિચારતો હતો ઘેર.
પેલેથી પાછળથી આવો ખાલી દોડતા એમ. આ બાજુ આવો. આમાં મમ્મી ઊભી, મમ્મુ આ બાજુથી લે એક્ઝેક્ટ ઓમથી હાફ હાફ આવ હજી આગળ.
પૂરું લેવાનું છે? હાફ હાફ લેવાનું.
હા આ લુક્યો કેમેરો, લુક્યો મોબાઈલ લેન્સ લુક્યો. હા પછી ઓમ કહીને ઓમ લઉં, ઓમ પગે પડું ને એવા બે પેલા હીરો આ ગીરીઓ ભગત ને ચાર જણા દોડતા પાછળથી આવવા જોઈએ, એવો સીન લેવાનો હે. આવી રીતે નહીં લેવાનો યાર. એ જયલા આવજો હોય, મને બી લે યાર, હું બી ઉતારું. જે પડું ને એવો હોમ પાછળથી પેલા દોડતા આવવા જોઈએ. ડાયરેક્ટ એ લોકો ઉપર ઝૂમ કરજે, આ પછી ડાયરેક્ટ ઓમ કરીને હું સીધો થઈ જઉંગા ઓમ. આ લોકો બી દોડતા દોડતા આવશે ને પછી અમે બે અમે હોય વચ્ચે ટકરાવશો.
કના કન ટકરાય તો
અરે આવશે ને આ એક, આ બે, આ ગીર્યો ત્રણ ને જયલો ચાર. પાછળથી દેખાવા જ ના જોઈએ. હું જોવો નેચે નમું ને એ પછી દેખાવા જોઈએ રહ્યા, સમજો?
એના પૈ
ઓ તું કઈ સાઈડથી ફરશે? ઓમથી ફરજે, કોમ કર. તો આ આઈરે તો ડાયરેક્ટ હું આમ પગે પડ્યો એટલે પાછળ દોડતા દોડતા આવે ને એવો ડાયરેક્ટ તું ફરીને ડાયરેક્ટ મારા મારા આ બાજુ જ આમ ફરજે, મારા ઉપરથી જ લઈને ફરજે ખાલી. કઈ રીતના ઓમ કરીને આ નમ્યો જોઈએ, આ નમ્યો એટલે પાછળથી દેખાવા જોઈએ. આ પછી ઓમ કરીને ઓમ તું ફરવાનું ચાલુ જ કરી દેજે. ફરે ફર.
બસ આ રીતના આ બાજુ રહેજે થોડો, તું દૂર જતો રહેજે, પછી હું આમ કહીને આમ આમ ઉપર દેખુંગા, પછી દોડુંગા. મારે ને મારા મમ્મી ઉપર જ ઝૂમિંગ રાખવાનું હે.
હા, તો એક્ઝામ્પલ હે. હા.
હું દોડું ને તારે તમારે દોડવાનું હે. હું આમ દોડુંગા, તમારે મારે હોમે જ દોડવાનું હે. ચાર જણો હે, એક બે ત્રણ ચાર. પહેલા તો દોડતા દોડતા આવવાનું છે વિડીયોમાં તો ઓમ આમ, પછી ડાયરેક્ટ મમ્મુ આમ ફરી જાય ને પછી હું આમ ફરું ને તારે સુધી રૂકી જવાનું હે તમારે. આમ પછી હું આમ કરીને ઉપર જોઈને પછી ડાયરેક્ટ આમ કરીને આમ દોડું ને એવું તમારે આવવાનું હે પછી, સમજી ગયો? જો તમે ચાર જણા જતા રહો ગાઈસ, હું શીખવાડું. ચલો લાવ.
હેલો ગાઈઝો, આપણે એન્ડિંગ એ માટે કરી હતી કારણ કે જે બતાવવાનું હતું મેં તમને બતાવી દીધું હતું અને અંધારામાં બતાવવાનો કોઈ મતલબ નહોતો, કારણ કે એટલું બધું આવતું નહોતું. અને મેન વસ્તુ એ હતું કે કોઈ શૂટર બી નહોતો આપણા જોડે જે શૂટ કરે, બ્લોગ શૂટ કરે ને એ બી શૂટર નહોતો. અને આપણો જે શૂટર હતો એને હજી હું શીખવાડી રહ્યો છું, એટલે એ શીખશે તો દબાઈને જ શીખશે, કોઈ આમ કહી નહીં જાય કે હા ભાઈ શૂટર તો હેવી છે. અને હા, આ વ્લોગ મેં એ માટે લોંગ બનાવ્યો છે કેમ કે તમને ખબર પડે કે હા હું આ રીતે શૂટ કરું છું ને આટલા ટેગ લાગે છે. પણ હવે તો હું જે વ્લોગ શૂટ કરીશ ને એકદમ શોર્ટ શોર્ટ વ્લોગ શૂટ કરીશ અને એ એ તમને વ્લોગ એકદમ ગમશે પણ. અને આ પણ ગમે, પણ આ કેવું ખબર એકદમ મોટું થઈ જાય, એના માટે ટાઈમ તમારે વધારે જોવે જે જોવા માટે. પણ જે બીજો બનાવીશ ને એ એકદમ જોરદાર બનાવીશ. અને હા, તમે પણ આવો છો ને આવતા સન્ડે મારા જોડે વીડિયો શૂટ કરવા, તો આપણે વ્લોગ પણ શૂટ કરવાનો છે, તો વ્લોગમાં પણ હું લઈશ અને જે જેને એક્ટિંગ આવડતી હોય આ તે તો એને પણ આપણે હું લઈશ અને હું કાંઈક ને કાંઈક શીખવાડીશ. Thank you અને સપોર્ટ કરજો, લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. આપણે બહુ મહેનત કરવાની છે અને હવે બહુ બહુ એટલે બહુ આગળ જવાનું છે, તો સપોર્ટ કરજો ગાઈસ.